Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની. જો આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. ને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી જ છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, તાજેતરમાં ક્યાં કરફ્યુમાં ફાફ ચિંગેન્સ નામની ફૂલ છોડની નવી પ્રજાતિ શોધાઈ? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, મણિપુર. પ્રશ્ન નંબર 2, તાજેતરમાં એક સમાચાર પ્રમાણે સૂર્યમાં કેટલી પૃથ્વી કેટલા કદનો ખાડો પડ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 60. પ્રશ્ન નંબર 3, તાજેતરમાં ચર્ચિત ઝોજીલા પાસ ક્યાં આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, કારગિલ. પ્રશ્ન નંબર 4, ભારતીય નૌસેનામાં સમાવિષ્ટ પ્રથમ સબમરીનનું નામ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, આઈએનએસ કાલવરી. પ્રશ્ન નંબર 5, ફેબ્રુઆરી 2023માં ઇન્ડોનેશિયા જનાર ભારતની પ્રથમ સબમરીનનું નામ જણાવો. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, આઈએનએસ સિંધુ ઉર્મી. પ્રશ્ન નંબર 6, આઈએનએસ વાર્ષિક એ કોના પરથી રખાયેલ સબમરીન પરનું નામ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, માછલી. પ્રશ્ન નંબર 7, ભારતમાં નવા રાષ્ટ્રીય હળદર બોર્ડની 2030માં નિકાસ કેટલા રૂપિયા થવાની સંભાવના કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, 8300 કરોડ. પ્રશ્ન નંબર 8, ભારતનો વૈશ્વિક સ્તરે હળદરમાં કેટલા ટકા વેપાર છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, 62%. પ્રશ્ન નંબર 9, લાકાડોંગ હળદર મેઘાલયની કઈ ટેકરીમાં લાકાડોંગ વિસ્તારમાં થાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, જૈતિયા. પ્રશ્ન નંબર 10, રાજ્યમાં 3 વર્ષમાં સિંહોએ કેટલા પ્રાણીઓનો શિકાર કર્યાનું અનુમાન સામે આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 5.37 લાખ. પ્રશ્ન નંબર 11, યુએનમાં ક્યારે પ્રથમ ભ્રષ્ટાચાર વિરોધી સંમેલન યોજાયું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 2003. પ્રશ્ન નંબર 12, ગુજરાતમાં ક્યાં ચિત્તાઓ માટે સંવર્ધન કેન્દ્ર બનાવવામાં આવશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, કચ્છ. પ્રશ્ન નંબર 13, તાજેતરમાં મધ્યપ્રદેશના કયા ટાઈગર રિઝર્વમાં 10,000 વર્ષ જૂનું રોક પેઇન્ટિંગ મળ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સાતપુડા. પ્રશ્ન નંબર 14, બેડમિન્ટનમાં સૌથી ઝડપી શોટ મારવા માટે નવો ગિનીઝ રેકોર્ડ બનાવનાર ભારતીય બેડમિન્ટન ખેલાડી કોણ બન્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, લક્ષ્ય સેન. પ્રશ્ન નંબર 15, હાલમાં ક્યાં સગર્ભા મેગા માઉથ શાર્ક દરિયા કિનારે ધોવાયેલ મળી આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ફિલિપાઇન્સ. પ્રશ્ન નંબર 16, હાલમાં સશસ્ત્ર સેના ઝંડા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 7 ડિસેમ્બર. પ્રશ્ન નંબર 17, હાલમાં વીમા કંપનીએ સુલભ બનાવવા માટે એસીકેઓ ઇન્સ્યોરન્સે કોની સાથે કરાર કર્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ફોનપે. પ્રશ્ન નંબર 18, ગુજરાતમાં હાલમાં કયા જિલ્લામાં પાટીદડ ગામને દીકરી ગામ તરીકે જાહેર કરવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, રાજકોટ. પ્રશ્ન નંબર 19, હાલમાં કોણે પોતાનો પહેલો ઉપન્યાસ Zeba and accidental super hero launch કર્યો છે?
તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ હુમા કુરેશી. પ્રશ્ન નંબર 20, હાલમાં કોને ટાઈમ મેગેઝિનનો Person of the Year award આપવામાં આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ટેલર સ્વિફ્ટ. જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે.